banaskantha જિલ્લાના વાવ તાલુકાના સરહદી ગામોમાં ખૂટતી વીજળીના કારણને લઈને જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલ દ્વારા ચોથરનેસડા માધ્યમિક શાળા ખાતે રાછેણા, ચોથરનેસડા, રાઘાનેસડા અને ચતરપુરાના આગેવાનો, સરપંચો અને તલાટીઓ તથા વિદ્યુત બોર્ડના કર્મચારીઓ સાથે મિટિંગ યોજી હતી, જેમાં વાવ તાલુકા પંચાયત અધિકારી તથા વાવ મામલતદાર અને થરાદ નાયબ કલેક્ટર સહિત હાજર રહ્યા હતા. જેમાં રાછેણા નવીન શાળામાં વીજળી જોડાણના મુદ્દે ચર્ચા કરાઈ હતી. રાઘાનેસડા ગામના કેટલાક વિસ્તારોમાં વીજળી ના હોવાથી વિદ્યુત કર્મીઓ જોડે ખુલાસો માંગ્યો હતો. તેમજ જાતે અધિકારીઓએ નિયમો બતાવતા જિલ્લા કલેક્ટર અધિકારીઓ પર લાલઘુમ થયા હતા. અધિકારીઓએ ઉધડા લેતા કર્મચારીઓએ 31 જાન્યુઆરી સુધી રિપોર્ટ આપીશું તેવો ખુલાસો કર્યો હતો. જે વિસ્તારમાં વીજળી આપવા લાયક છે તે તમામ વીજળી આપવા વિદ્યુત કર્મીઓએ બાંયધરી આપી હતી. કેટલાક બીજા પણ સરહદી વિસ્તારના પ્રાણ પ્રશ્નો આગેવાનો રજૂ કર્યા હતા. તમામને હામ આપી પ્રશ્નો સોલ્વ કરવા બાંયધરી આપી હતી. સરહદી પંથકની પ્રજાનું હિત ઈચ્છતા કલેક્ટરનો સરહદી પ્રજાએ દિલથી આભાર વ્યક્ત કર્યો હતો.
તો સરહદી વિસ્તારના પ્રથમ ગામોમાં કામ, જે વિકાસના કામો બાકી છે એના માટે સરકારનું એક અભિગમ છે કે એને પ્રાથમિકતા ઉપર લઈને ક્લિયર કરવામાં આવે. તો એના જ ભાગરૂપે આજે ચોથરનેસડા ગામની અંદર આજુબાજુના બે ત્રણ ગામોના બધા આગેવાનો સાથે મિટિંગ રાખી હતી. જે ગામના પ્રશ્નો છે એ બાબતે ચર્ચા કરીને સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. સમયાંતરે આ પ્રથમ ગામ, તમામ પ્રથમ ગામોમાં વિકાસ થાય એના માટે જે સરકારનું અભિગમ છે એને પૂર્ણ કરવા માટે તંત્ર પણ તૈયાર છે.